ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે પરાશરાભાઈ, તમે કપાસ તો વેચી નથી નાખેલો ને? તમે ખુદ ખેડૂત મિત્રો મારી ગોડાઉનમાં જોઈ શકો છો કે અત્યારે અમે ઘીરે કાલા ફોલતા હોવાથી અત્યારે ગોડાઉન નથી ખોલતા, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોને એમ થતું હશે કે પરાશરાભાઈએ કપાસ વેચી નાખેલો છે. પરંતુ તમે ખુદ ખેડૂત મિત્રો મારી ગોડાઉનમાં જોઈ શકો છો કે આવી રીતે અકબંધ ખૂબ સારી એવી ગુણવત્તાવાળો કપાસ હોવાથી સટ્ટો કરીને રાખેલો છે. ખેડૂત મિત્રો, એકદમ થડી કરીને કપાસ સરસ મજાનો ગોઠવેલો છે, જે તમે ખુદ અત્યારે વિડીયોમાં જોઈ શકો છો. ઘણા બધા ખેડૂત મિત્રો અમને કોમેન્ટમાં પણ જણાવી રહ્યા છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં કપાસની ગુણવત્તા મુજબ 1400થી 1465 સુધી અને અમુક વિસ્તારોમાં તેનાથી ઉપરના ભાવે પણ કપાસના સોદા છે તે ગામડે બેઠા કપાસના વેપાર છે તે થઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, મારે અત્યારે કપાસ વેચવાની કોઈ પણ પ્રકારની ઉતાવળ કે આયોજન એટલા માટે નથી કે આર્થિક રીતે મારી પરિસ્થિતિ અત્યારે સારી હોવાથી ખેડૂત મિત્રો, હું મારો પોતાનો અંગત અભિપ્રાય તમને જણાવું તો અત્યારે આ ભાવ મને પોસાતા ન હોય, કપાસની બજાર સુધરે તેવા વિચારથી અને સારા આશયથી ખેડૂત મિત્રો કપાસ સાચવેલો છે. કપાસિયા ખોળ કપાસિયામાં પણ થોડો ઘણો સુધારો જોવા મળેલો છે અને ન્યૂયોર્ક cotton વાયદામાં પણ ખૂબ સારી એવી રિકવરી આવી હોવાથી કપાસ છે તે અત્યારે હાલ પૂરતું વેચાણ કરવાનું મેં અટકાવેલું છે. તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો સંપૂર્ણ નિર્ણય તમારા આધારે અને કપાસ બજારની અને વૈશ્વિક કપાસ બજારના પ્રવાહોને ધ્યાનમાં રાખીને અને ખાસ કરીને તમારી આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તમારે તમારા ખુદના ભરોસે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી રીતે તમે લઈ શકો છો. અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય તે પ્રમાણે તમે કરી શકો છો. ગામડે બેઠા તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે તે ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.